નમસ્તે મિત્રો, World of Biology ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મૂળ વિશે અભ્યાસ કરીશું. મૂળ the root મોટાભાગે જમીનની અંદર એટલે કે ભૂમિગત છે. બિનહરિત એટલે કે એમાં કોઈ રંજક દ્રવ્ય આવેલું હોતું નથી. કથ્થાઈ રંગ એટલે કે બદામી રંગના જોવા મળે છે. તો સૌપ્રથમ જોઈએ મૂળ તંત્રના પ્રકારો, ટાઈપ્સ ઓફ root સિસ્ટમ્સ. સોટી મૂળતંત્ર, તંતુમય મૂળતંત્ર અને આગંતુક એટલે કે અસ્થાનિક મૂળતંત્ર. સોટી મૂળતંત્ર એટલે કે ટેપ root સિસ્ટમ, એમાં જોઈએ તો ભ્રૂણમૂળમાંથી પ્રાથમિક મૂળ વિકસે, પ્રાથમિક મૂળમાંથી દ્વિતીયક અને તૃતીયક પાર્શ્વીય મૂળ વિકસે છે. પ્રાથમિક મૂળ એ સોટીમય મૂળતંત્ર ધરાવે છે. તો આ સોટીમય મૂળતંત્ર એ શેમાં જોવા મળે છે? તો રાઈ જેવી વનસ્પતિમાં એટલે કે દ્વિદળી અને અનાવૃત બીજધારી વનસ્પતિમાં આ સોટી મૂળતંત્ર જોવા મળે છે. હવે જોઈએ તંતુમય મૂળતંત્ર, ફાઇબ્રસ root સિસ્ટમ. ભ્રૂણમૂળમાંથી પ્રાથમિક મૂળ વિકસે છે એટલે કે એ અલ્પજીવી છે. પ્રકાંડના નીચેના ભૂમિગત ભાગેથી ઘણા બધા પાતળા તંતુ જેવા મૂળ ઉદ્ભવે છે. મોટાભાગે એક દળી વનસ્પતિમાં આ તંતુમય મૂળતંત્ર જોવા મળે છે. આગંતુક એટલે કે અસ્થાનિક મૂળતંત્ર, એડવેન્ટિશિયસ root સિસ્ટમ. મૂળ કે જે ભ્રૂણમૂળ સિવાયના ભાગેથી ઉદ્ભવે છે. ઘાસ, મોન્સ્ટેરા અને વડ જેવી વનસ્પતિમાં આ આગંતુક એટલે કે અસ્થાનિક મૂળતંત્ર જોવા મળે છે. મૂળતંત્રના મુખ્ય કાર્યો તો જમીનમાંથી પાણી અને દ્રવ્યોનું શોષણ, વનસ્પતિના અન્ય ભાગોને જકડી રાખવા, સંચિત પોષક દ્રવ્યોનો સંગ્રહ અને વનસ્પતિ વૃદ્ધિ નિયામકોનું સંશ્લેષણ એ મૂળતંત્રના કાર્યો છે. મૂળના પ્રદેશો એટલે કે રિજિયન ઓફ the root, તો એમાં આપણને એક આકૃતિ અહીંયા દર્શાવી છે મૂળની ટોચના પ્રદેશની. તો એમાં જોઈએ તો ત્રણ પ્રદેશો જોવા મળે છે. એક નીચેના ભાગે વર્ધનશીલ ક્રિયાવિધિ પ્રદેશ, વિસ્તરણ પ્રદેશ અને પરિપક્વન પ્રદેશ. તો સૌપ્રથમ જોઈએ મૂળ ટોપ. તો મૂળ ટોપ એ ટોચના ભાગે જોવા મળે છે અને ટોપચા કે અંગુલિત્ર, અંગુલિત્ર એટલે કે આંગળીની ટોચે સોય ન વાગે તે માટે પહેરાતી ધાતુની અંગૂઠી જેવી રચના. મૂળ જમીનમાં આગળ વૃદ્ધિ પામે છે અને ટોચને રક્ષણ કરે છે. વર્ધનશીલ ક્રિયાવિધિ પ્રદેશ કે જેમાં મૂળ ટોપનો વિસ્તાર, આ પ્રદેશના કોષો મૂળ નાના, પાતળી દિવાલ અને ઘટ્ટ જીવરસ ધરાવે છે. તેઓ વારંવાર વિભાજન પામે છે. વિસ્તરણ પ્રદેશ, કોષો ત્વરિત પ્રલંબન વિસ્તૃતીકરણ પામે છે. મૂળની લંબાઈમાં વૃદ્ધિ માટે જવાબદાર છે.
પરિપક્વન પ્રદેશ, વિસ્તરણ પ્રદેશના કોષો ક્રમશઃ વિભેદિત અને પરિપક્વ થાય છે. મૂળ રોમ, અધિસ્તરીય કોષો ખૂબ જ બારીક અને નાજુક દોરી જેવી પાતળી રચનાઓ ધરાવે છે, જેને મૂળ રોમ કહે છે. જમીનમાંથી પાણી અને દ્રવ્યોનું શોષણ કરે છે. હવે જોઈએ મૂળના રૂપાંતરણો, મોડિફિકેશન ઓફ root. કેટલીક વનસ્પતિઓમાં મૂળ તેમનો આકાર તથા રચના બદલે છે અને પાણી તથા દ્રવ્યોના શોષણ સિવાયના કાર્યો માટે રૂપાંતરિત થાય છે, એટલે કે આધાર, ખોરાકના સંગ્રહ, શ્વસન અને આરોહણ માટે વિશિષ્ટ રૂપાંતરણ પામે છે. તો એમાં સૌપ્રથમ ખોરાક સંગ્રહ. તો એમાં ગાજર અને સરગમમાં સોટી મૂળ અને સક્કરિયાના અસ્થાનિક મૂળ કદમાં મોટા બની ફૂલે છે. સ્તંભ મૂળ, વડમાં આધાર આપતી લટકતી રચના. અવલંબન મૂળ, મકાઈ અને શેરડીમાં પ્રકાંડ મૂળ ધરાવે છે, જે પ્રકાંડની નીચેની ગાંઠોમાંથી ઉદ્ભવે છે. શ્વસન મૂળ, દલદલ એટલે કે કાદવવાળો વિસ્તાર. તો દલદલ વિસ્તારમાં વિકાસ પામતી રાઇઝોફોરા જેવી કેટલીક વનસ્પતિમાં ઘણા મૂળ જમીનમાંથી બહાર આવે છે અને ઉપર તરફ અનુલંબ રીતે વિકાસ પામે છે.